રાજ્યમાં ગુનાખોરી અને દાદાગીરી અટકાવવા માટે પોલીસે રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે દણકાર શરૂ કર્યો છે. એના ભાગરૂપે વલસાડ જિલ્લામાં ગુનાહિત ભૂતકાળ ધરાવતા આરોપીઓ પર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વલસાડ પોલીસે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત બે કે તેથી વધુ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ 148 આરોપીઓ અને એનડીપીએસના ગુનાઓમાં ઝડપાયેલા 67 આરોપીઓ પર સતત નજર રાખી રહી છે. પોલીસ વિભાગે ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે આ તમામ આરોપીઓ પર પોલીસ કર્મચારીઓને મેન્ટર તરીકે નિયુક્ત કર્યા છે. પોલીસની આ કાર્યવાહી દરમિયાન વલસાડ જિલ્લામાં અગાઉ બે કે તેથી વધુ ગુનાઓમાં સંડોવાયેલા 105 જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. રાઉન્ડ અપ બાદ પોલીસે તમામ આરોપીઓને ચીમકી આપી છે કે જો તેઓ ફરી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાશે તો તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. વલસાડ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે પોલીસ દ્વારા આવી સઘન કાર્યવાહી આગામી સમયમાં પણ ચાલુ રાખવામાં આવશે.
105 આરોપીઓના એમના દરેકના નિવાસસ્થાનેથી એમને ઉપાડવામાં આવ્યા હતા અને તમામે તમામ આરોપીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવીને એમની પ્રોપર ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. આ તમામ આરોપીના ઘરના પણ થરલી સર્ચ કરવામાં આવ્યા હતા. એ જ જે સિલસિલો છે યથાવત રાખતા આજે વલસાડ જિલ્લાના તમામ 60 જેટલા સક્રિય ગુનેગારો, જે છેલ્લા 2 કે 3 વર્ષથી અલગ અલગ બોડી ઓફેન્સ, અલગ અલગ પ્રોપર્ટી ઓફેન્સ, એવા 60થી વધુ સક્રિય ગુનેગારોને પણ આજે દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાંથી એમની ઘરોમાંથી એમને ઉપાડવામાં આવ્યા હતા અને તમામ લોકોને રાઉન્ડ અપ કરીને આજે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમની આગવી ઢબે પૂછપરછ કરવામાં આવી હતી. અને કોઈપણ પ્રકારની ગુનાખોરીમાં અથવા કોઈપણ પ્રકારનો કાયદો વ્યવસ્થાઓ બગડે એવી કોઈપણ પ્રકારની કામગીરી, અસામાજિક પ્રવૃત્તિ ધ્યાને આવે તો એમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે એવી એમને સૂચના આપવામાં આવી છે.